મારે જવાનું છે હર્ષાને મૂકવા. વાડી થશે ને રોટાવેટર હાકીને આવીને ફ્રેશ થઈ ગયો ને હવે છે ને હર્ષાને મૂકવા જવાનું છે. એક કલાકથી ઠેલા ભરે જોઈ લે, એક ઠેલો ભર્યો ને આ બે હજી તો ભરે. છૂટે છૂટ દોઈ રાખી મમ્મી.
છૂટા છૂટ તમારા મોહેનો આવે જ થઈ ને. આવે તો આડી છૂટા છૂટ દઈ લઉં.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે પૂણા દસ જેવું અને હવે છે ને મારા ગામમાં જે આપણે કાલે દાંતે એકી હતી ને ટ્રેક્ટરથી, ત્યાં હવે રોટાવેટર મિની ટ્રેક્ટરથી હાંકવાનું છે. તો અમે જો બધી તૈયાર કરી લઉં કપડાને બધી પહેરી લઉં બીજા, કેમ તો આજ બરોબર છે. પછી ને મોઢે રૂમાલ બાંધવો તો હોય, બાકી એમ કે ધૂળ તો ઉડતી હોય ફૂલ. હાલો તો વાડીએ જઈએ ને ત્યાં જઈને મળીએ ને અહીંયા છે ને અને પપ્પા ત્યાં જવું ને તો કેવી હાવ ઉતામળ છે. હા હે હા ક્યાંથી હોય? હવે છે ને પહેલાં હું રોટાવેટર રાખતો હોઉં, રોટાવેટર હાંકીને આવી પછી ફ્રેશ થઈ જાય ને પછી મૂકવા આવી તને, સમજી ગઈ?
હોય ને રિક્ષા.
રિક્ષામાં? અરે વાહ, સારું સારું. તો હું આવું નહીં ને હાંજી આવું ને તો રોટાવેટર રાખીને હોય છે ને તારી રીતે રિક્ષામાં બેસી આવી ગયા વાહે. હાલો ભાઈ, તો મારે છે ને જવું વાડીએ રોટાવેટર રાખવા. હાલો તો ત્યાં જઈને આપણે મળીએ. તો આપણી હાલત છે જો હવે આવે, કારણ કે આપણે આખી રોટાવેટર આ છે આપણા નીતિનભાઈનું ટ્રેક્ટર સાતસો સત્તર સ્વરાજ. એમાં છે ને આપણે રોટાવેટર આવી કેમ કે મોટું ટ્રેક્ટર રોટાવેટર આપણે છે એ તો હાલે નહીં, કેમ કે તાલા નડી જાય. નાનું ટ્રેક્ટર હોય ને તો આરામ થયેલું છે. નીતિનભાઈ કે હું નથી નવરો, તારા ભાઈ હાંકવું હોય તો તારે લઈ જા, તો હું તો લઈ આવ્યો. ધીમે ધીમે હાંકું. હાલો તો રોટાવેટર હાંકી લઈએ પછી જાઉં ઘરે, પછી ઘરે જઈને આપણે મળશું. પછી ત્યાં સુધી આમાં છે ને રોટાવેટર ભેગા કરું, પછી કલાક દોઢ કલાક જેવું થાય. એમ કે આમાં તાલા નડતા હોય ને એટલે ટ્રેક્ટરની ઝારવું પડે. બાકી આપણું ઘરનું હોય તો જીમ તેમ જવા દઈ, પણ આપણે આ ટ્રેક્ટર આપણને આપ્યું હોય તો જરાક આપણે ઝારવું તો પડે. તાલા નડતા હોય તો નિરાયતથી હાંકું. હાલો તમે આપણે ઘરે જઈને આપણે મળીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે અઢી જેવું અને મારે જવાનું છે હર્ષાને મૂકવા. વાડી થશે ને રોટાવેટર હાંકીને આવીને ફ્રેશ થઈ ગયો ને હવે છે ને હર્ષાને મૂકવા જવાનું છે. એક કલાકથી ઠેલા ભરે જોઈ લે, એક ઠેલો ભર્યો ને આ બે હજી તો ભરે. એટલે તારે કેટલાક દી પૂરતું જવાનું છે એ પ્રમાણે કહે તો હું બે ત્રણ જણા મજૂર રાખી દઉં. ભીહું પાસે કોણ બિસાડી, ભીહું અમારી હુકાઈ ગયા યાર. હા હા ભીહું બાંધી લે દોરતી હેલી જા દોરી.
હાલો લેતી જાવ.
હે ભીહું છોડીએ છોડતી છોડતી.
ભીમ છોડી આવ.
હાલો તો હવે હે ને હર્ષાને આપણે મૂકતા આવી. તો હાલો હવે હે ને જવાનું છે આપણે કંકાસા. પહેલાં આપણે ટુ વ્હીલમાં છે ને થોડીક હવા ઓછી થઈ ગઈ, પહેલાં ભરી લઈએ પછી આપણે મળીએ.
ઉગી ગયા આપણે કંકાસા. આ કંકાસાનો રસ્તો. અહીં ઝાડમાં સુકાઈ ગયા રોજીની. અહીંયા આપણા ઢેફલિયા બાપાનું મંદિર છે, જો અહીંયા વણાકમાં દરિયો મંદિર. કેવું છે બાકી? મસ્ત લાગે. લોકેશન કેમ લાગે? હાલો તો અમે છે ને ઘરે જઈએ, આપણે હર્ષાના ઘરે ચા બા પીને પછી ઘેર ભાગીએ છીએ. બીજું આપણે ત્યાં શું કામ? હર્ષા તો રોકાવાનું છે, તું તારે રોકાઈ લે, હું અમે હાથે લે. હું હે તારે ઘઉં તો સારા છે, મહેનત સારી કરતો લાગે.
હા, આઠસો રૂપિયા મણ વેચવાના છે.
આઠસો રૂપિયા કઈ વાંધો નહીં, ઢારિયા મૂક દે ભરી, બે ત્રણ વાર કેડી કોઈક કહે તો દઈ દે.
હા, કઈ વાંધો નહીં, મળશે તો ખરા ને.
હું
તો ભાવ છે લા ઘઉંના.
હર્ષાને મૂકીને આવી ગયો ઘરે. ઘરે પીગો ત્યાં હતા મહેમાન. મહેમાન એટલે આપણા ઘરના જ છે, આપણા ફોઈ ને મોહિત ને બધા આવ્યા. લેખીમાં જાય ભેહું બાંધીને અમે જાય આમ. લેખીમાં બિસાડીને હમણાં છે ને એકલી એકલી પડી ગઈ, હમણાં મોરો થાય કામનો.
ટેન્શન આવી ગયું મગજમાં.
જો ટેન્શન આવી ગયું. કેવાનું ટેન્શન આવી ગયું?
તો એકલી દોડવું પડે એટલે વહુ કે મારે આટો દેવા જવું, એક વહુ કે તો થાય નહીં, છોકરું રડે એકનું.
હા, છોકરા રડે પછી હાંસવું
હા, એટલે બધું
કયું છે મમ્મી?
અહીં પાંચ વર્ષ હોય.
હા, પાંચ પાંચ વર્ષ કાંઈ હોય. હાલો તો લેખીમાં એકચ્યુઅલીમાં અહીંયા હાથું ધોઈ છે કુંડીમાં. મમ્મીના કરતા તો તારા હાથું સારા હતા, એવી તો કુંડ એવી તો કુંડી છે.
મારા બાપ પેલા પેલા ધોઈ નાખું, હવે પછી જાય કઈ ગઈ.
પછી બીજા પાણી ધોવાના એવું છે.
તારું ગેંડી બગડે તો ન્યાય બાદે.
હમ ઓલું બગડી આપણે પાણી જતું હોય ને એ કે મને તો બાંધે એટલે કે અહીં ધોઈ નાખું એક વાર કે એવું છે ને. આ છે આપણે હાયાબુસા. હાયાબુસામાં છે ને હમણાં બધી ખખડવા માંડી ગયું અને આપણે છે ને કેશોદ મૂકવા જવાની છે એક દી. ટાઈમ મળે ને તેના છે ને ટૂંકમાં જપવું છે ને સેજ સાત બધી લીકેજ થઈ ગયા લાગે છે, સેજ આમાં ઓઇલ દેખાય. કેશોદ એક દી મૂકી આવો ને આખો દિવસ એટલે કમ્પ્લીટ બનાવી દે. અહીંયા આપણી પેઢી ટાટા અલ્ટ્રોજ એ તો રેડી જ છે, સર્વિસ કરી ગઈ. હાલો તો અમે છે ને થોડીક વાર પછી આપણે મળીએ.
હે
મીરા, એ મીરા, એમ ગોલું મોલું મોહિત મોહિત તારા જેવું જ લાગે કે ગાલું છે નાક ને લાગે.
ગાલું લબડે આવે એટલે
એક તો એનો હું તો ફોટો છે ને એ સેમ ટુ સેમ ઈ જ લાગે.
તારા કાકો ને તેડીને ઊભા.
મીરાના પપ્પા બેઠા છો અહીંયા, મીરાના પપ્પા બેઠા છે.
હા,
ગોલું, એ ગોલું.
ના, ફરી જાય ને એમાંથી.
અહીંયા જો બીજા મારા મહેમાન આવ્યા.
એક વખત આમ આમ આમાં કહી દે તો કે હાફુ બધાને કહી દે,
બાવ આજા
હાફુ કહી દે તો, કહી દે તો બધાને
ટોપી બાકી એમ છે.
કે કે અમારા દાદા બાપુની.
મોબાઈલ જોતો.
ટાઈમ થઈ ગયો છે પૂણા છ જેવું અને હે ને લેખીમાં છે આપણે અહીંયા ભેહું દોવા બેસી ગયા. હજી મુહૂર્ત કર્યું કારણ કે આજે હતા મહેમાન. મહેમાન જો કે છે જ હજી તો. પેલી ભીં દો કે મમ્મી મુહૂર્ત કર્યું જોજે પેલી ભેહનું,
હા તો પેલી ચારની બે લીટર તો અહીં રાત પડી જા
કેમ કે મહેમાન જોજે આપણે બેઠા હે એકચ્યુઅલીમાં
અને દોઈ આવીને હાલે બસ.
દોયા વગર હાલે નહીં. આઠ વાગે ડેરી હોય જાય.
હા તો ડેરી હોય
છૂટે છૂટ દોઈ રાખી મમ્મી.
છૂટા છૂટ તમારા મોહેનો આવે જ થઈ ને હવે તો આડી છૂટા છૂટ દોઈ લઉં.
રાહ હોવી જ જોઈએ ને કાં વાંચવા બેઠો તું ઘેટી જેવું થઈ ગયું મમ્મી. આ પાડી શું થઈ ગઈ છે,
મોટી થઈ ગાડી થી જો તો એ ત્રણ મહિનાથી લીટર લીટર દૂધ પીએ ને ખાણ ખાય અને એમાં પછી કઈ ઘટે?
લાડી થઈ કેવું છે? મને તો જવાનું થઈ કે કામ કંઈ ન ઘટે. હાલો તો લેખીમાં તમે એક ભીંસ દોઈ લો, બીજું કામ. હાલો મહેમાન આપણા ભેગા આવે.
અમે જાય.
આપણા ઝીણી ફોઈ મોટા ફોઈ છે આપણા
આ મોટું મહેમાન જાય. આ મોટું મહેમાન ક્યાં જાય? મોટું એ તો બી એક મિનિટ પાણી બંધ
મહેમાન આપણા જાય બાજુના જ ગામમાં રહી.
હા,
ટાટા.
મામો હે કે કસમ બાપા ટોપી લઈ.
હાલો તો હે ને મહેમાન અમે ભેગા આપણે હવે હે ને મમ્મી ભીંસ દોઈ ત્યાં આડું ઊભું જો હે
હા હા, ભેહુના ટાણા.
એ જાય ભટકાવી નહીં. હાલો તો એ લેખીમાં છે બીજી ભીંસ દોવા બેસી ગયા. હજી આના વગરની બે દોવાની બાકી છે. મમ્મી મારો ફોન બગડી ગયો નવો મમ્મી, હજી હમણાં લીધો તેત્રીસ હજારનો.
હા, છે કાંઈ છે. હા, તો એમ તેત્રીસ હજાર ને કાં કરો?
એક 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 કેમેરો હાલતો કોણ તો લાલને સફેદ પટ્ટા આવી જાય ડિસ્પ્લેમાં.
હા,
બોલ હમણાં જો મેં તેત્રીસ હજાર લીધો છે, છ મહિના થયા.
એ જશે એમાં પૂરું કરવું.
એ જ વાત છે. તું નથી કીધી કે હું એપલનો લઈ દીધો, શું કરે લઈ દીધો?
એ પલર કેમ કરવું? એમાં લેવો મેળ આવે છે ને ત્યાં કાકા પાસે કેમ લઈ લે હા, એના પછી નથી નાખતો.
એનો કહેવાય નહીં બાકી ઝડપ એ.
મારે ભેહુંમાંથી મારે તેત્રીસ હજાર કઈ કરવા બોલ.
આ અઠવાડિયે અઠવાડિયે પેમેન્ટ આવે.
મારે તો અઠવાડિયે ચૌદ હજાર આવે લે.
ચૌદ અઠાવીસ અઠાવીસ હજાર દીધી ને એના વીસ હજાર તને હવે આવી જાય.
હમ.
થઈ ગયો એપલનો ફોન, બીજું કામ. ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું અને હે ને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈશું કારણ કે હવે થઈ ગયું છે મોડું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.